તળાજાની ભાગોળે દીપડાએ આતંક મચાવતા 10 જેટલા બકરાઓના મોત થતા ચકચાર મચી છે. બનાવની પ્રાપ્ત થતી વિગત અનુસાર ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં દીપડાના આટા ફેરા યથાવત રહ્યા છે. અવારનવાર મૂંગા પશુઓના મારણ કરેલ હોવાના પણ બનાવો બની રહ્યા છે. ત્યારે આજે પણ તળાજાની નજીક મદ્રેસા પાસે આવેલ વાડીમાં ગતરાત્રિના કોઈપણ સમયે દીપડાએ આતંક મચાવ્યો હોવાનો બનાવ સામે આવ્યો છે. આ બનાવમાં બે દીપડાએ 10 જેટલા બકરાઓના મોત નિપજાવ્યા હોય અને જેમાંથી 3 જેટલા બકરાઓને સાથે લેતા ગયેલ હોવાનું જાણવા મળ્યું હતું. પશુઓના આજે સવારે 9 વાગે પશુ માલિકના જણાવ્યા અનુસાર અહીં બે દીપડા આવ્યા હોવાનું અનુમાન છે અને દીપડાના સગડ પણ જોવા મળ્યા હતા. જો કે અહીં ફોરેસ્ટ વિભાગ દ્વારા પણ અગાઉ બનાવ બનતા પહેલા દીપડાને પકડવા પાંજરા પણ ગોઠવેલા હોવાનું સ્થાનિકો પાસેથી જાણવા મળ્યું હતું. આજે બનેલા બનાવને લઈને પણ આસપાસના વિસ્તારમાં આગેવાનો તેમજ ફોરેસ્ટ વિભાગમાં પણ ઘટના સ્થળે દોડી આવી અને જરૂરી કાર્યવાહી હાથ ધરી છે.
મારું નામ નાગરિયા ઇલિયાસભાઈ હાજીભાઈ, તળાજા.
કઈ જગ્યાએ રહેવાનું? અત્યારે શું બનાવ બન્યો છે?
અત્યારે આજે રાત્રે 3થી 3:30 વાગ્યાના ગાળામાં બે દીપડા આવીને મારા 10 દસ બકરા મારી નાખ્યા છે. હાથ અહીંયા પડ્યા છે અને એક નાનું ગીદડું લઈ ગયા છે, એક ગાભણી બકરી લઈ ગયા છે અને એક બચ્ચું લઈ ગયા છે.
કઈ જગ્યાએ આવી છે તમારી વાડી?
તળાજા સિટીમાં 347 નંબર ખાતા નંબર. આ વાડી બાલાભાઈ અબ્રમભાઈ નાગરિયા નામની છે.
તમે ફોરેસ્ટ ખાતા રજૂઆત કરેલી?
હા, બટુકભાઈ ભટ્ટને કીધેલું છે, અશોકસિંહને કીધેલું છે, એક જમાદાર હોબાવટવાળા છે એને કીધેલું છે. એ બધાને કીધું છે. જ્યારે જ્યારે અમને દેખાય છે ત્યારે અમે એને બોલાવીએ અને કહીએ છીએ તો એ લોકો જગ્યા ઉપર પિંજરું મૂકી મૂકીને વયા જાય છે. એક વખત અહીંયા પાછળના ભાગમાં પરમ દિવસે આપણે એને રજૂઆત કરી તો પરમ દિવસે પાછળના ભાગમાં પિંજરું મૂક્યું. એક કાલે પિંજરું મૂક્યું છે આપણે હરતનપર રોડ ઉપર.
તમે કેટલા દિવસથી રજૂઆત કરો છો મને?
રજૂઆત મિનિમમ 8થી 10 દિવસથી ચાલુ છે.
એ લોકો અહીંયા આવે છે કે નથી આવતા?
આવે છે, પિંજરા મૂકીને વયા જાય છે. મેં એને કીધું, મેં એને કીધું.
વાડી ફરતો આટો નથી મારી એકતા એ લોકો. વાડી ફરતા આપણે એમ કહીએ કે આ ડોડામાં છે, જાહેરમાં છે, પણ એ લોકો ધ્યાન નથી દેતા. પૂરે એમ કે અમે ન ઓલો કરી. અમે એને કહીએ કે આવો તમે, આવો આવો, કાલે અમે આજ આવી, કાલે આવી, આજ આવી, કાલે આવી, એમ અમે બાના દઈ દઈએ છીએ એ લોકો. એનો અમારે શું પ્રશ્ન કરવો?
એક દે મારા રસોડામાં ગળી ગયો કઈ.
અત્યારે અમે પોતે વાડીમાં રહીએ છીએ. અમારું
આ બધા નાના નાના છોકરા છે, આ તો ઠીક છે બકરા મને કાલે વાળા છોકરાને હાનાની કરી હોય તો આપણે શું કરવું?
અમારું નાગરિયા પરિવારનું અડધું ફેમિલી અહીંયા વાડીમાં જ રહીએ છીએ બધા. મારા પોતાના ઘરે 6 બચ્ચા છે. અત્યારે વાડીમાં રખડતા જ હોય, વાડીનું કામ છે, વાડીમાં રહીએ છીએ. આવી વસ્તુનું શું કરવાનું?
અમારે કામ કરો કે અમારે રક્ષા કરવાની?
આ જીવલેણ વસ્તુથી અમારે વાડીનું કામ કરવું કે શું કરવું, કે ઘરની બહાર નીકળવું કે ન નીકળવું? આનો પ્રશ્ન
બીજું તો કોઈ વસ્તુ કાંઈ કામ ન કરી, અમે ખેડૂત માણસ છીએ, બીવા રહી તો કઈ વસ્તુ કામ જ ન કરી શકીએ.
અને આ શું માનવની સુરક્ષા માટે છે કે આ બધી વસ્તુ તો તમે અહીંયા બધા મૂકી મૂકીને વૈયા જાય છે લોકો.
તમારું નામ?
ઉમરભાઈ બચુભાઈ નાગરિયા.
કઈ જગ્યાએ રહેવાનું?
અહીંયા રોડમાં જ રહી છીએ, હંસરપર રોડ ઉપર.
શંકરપર રોડ ઉપર.
ત્યાં 2 દિવસથી પિંજરું મૂકી ગયા છે, પણ ત્યાં 2 દિવસથી વળતો નથી. અને અમારી વાડીઓમાં જ એટલામાં છે એ કાંઈ અમને ખબર નથી ક્યાં છે એ. અને અમારે કાકાની જાહેરમાં છે એમ કહે છે, ડોડામાં ને જાહેરમાં, તો એ કોઈ લોકો કોઈ ધ્યાન દેતા નથી. અને મારી આગળ એ 10 ભેહું છે, 7-8 પારુડા છે, 4-5 બકરા છે મારા ઘરે, અને મારા છોકરાના છોકરા અને ભાઈઓના છોકરા 8-10 બચ્ચા છે. હવે અમારે વાડીઓમાં રહેવું કે ન રહેવું? અને લેટરું ચાલુ રાખીએ, લેટ ધારી દેતા નથી એની સામે.
હા,
અને
હા હા.
ફિરોઝભાઈ બાલાભાઈ નાગરિયા.
અલાભાઈ, શું બનાવ બન્યો?
અમારે મારા ભાઈની વાડી છે અહીંયા.
હા.
ત્યાં ને બકરા હતા અને એ રાતે આવ્યા અને દીપડો આવીને બેને લઈને વહી ગયો ને આઠ મારી નાખ્યા. અત્યારે હાજરમાં અહીંયા પીડ્યા છે.
હા.
હવે ફોરેસ્ટ ખાતાવાળાના આ લોકો 4-5 દિવસ અહીંયા મૂકી ગયા છે અને જાણ કરે છે, છતાં એ લોકો આવતા નથી.
હા.
એમ કે આજ આવીને કાલ આવીને એના બાના બતાવે. હવે સરકાર આની રક્ષા કરે કે આ માણસને મારી નાખે કે જનાવરને મારી નાખે એની કાંઈ ખબર નથી પડતી એમને.
હા હા હા.
તો સરકારને આની ઉપર શું એક્શન લે અને આને વળતર શું આપશે આ સરકાર?
હા.
હવે આપશે અને કેદી આપશે? એ ફોરેસ્ટ ખાતાવાળાને અહીંયા રૂબરૂ હજી રાતનો બનાવ બન્યો, હજી આવ્યા નથી, તો એને એની ફરજમાં નથી આવતું કે અહીંયા મૂકી મૂકીને વયું જવું છે. આવી નાના નાના બચ્ચાઓ છે, એના અહીંયા રહે છે, રહેણાંક છે.
એક દી
રહોડામાં દીપડો ગળી ગયો હતો, છતાંય અહીંયા એનો કોઈ અધિકારી ફરકતો નથી. કહે છે તો એનો જવાબ નથી આપતા. અને આ આવે બોલાવે તો અહીંયા આવતા નથી. હવે આની ઉપર અમારે શું એક્શન લેવી? અમારા માલ રેઢા બાંધ્યા હોય, અહીંયા 10-15 ઘર છે અમારા, એની અમારે શું એની ઉપર કરવું?
બાંધેલું છે, બાંધેલું.
અને હવે આ લોકોને શું આને વળતર આપશે આ લોકો એમ?
એમની દોરી ખોલ દો, દોરી ઉપર ખોલ દો.
હે?